D N T V, a leading local news channel of Vadodara.
કોંગ્રેસી નેતા રાહુલ ગાંધીની સ્પીચને લઈને પંચમહાલ જીલ્લા ભાજપ અનુસૂચિત જનજાતિ મોરચાના નેજા હેઠળ મોરવા હડફ ખાતે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગો માટે અનામત વિરુદ્ધ યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકામાં આપેલી સ્પીચ વિરુદ્ધ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. રજૂઆત કરતાઓએ ચેતવણી પણ આપી છે કે જો કોંગ્રેસ કોઈ પણ રીતે અનામતની જોગવાઈ સાથે છેડછાડ કરવાનો અથવા તેને રદ કરવાનો પ્રયાસ કરશે તો ભાજપ તેનો સખત વિરોધ કરશે. આ કાર્યક્રમમાં મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથાર, જિલ્લા ભાજપ મહામંત્રી ધવલ દેસાઈ, લક્ષ્મણભાઈ ખરાડી સહિત જિલ્લા અને તાલુકાના પદાધિકારીઓ, કાર્યકરોએ ઉપસ્થિત રહી સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે પ્લે કાર્ડ્સ અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરી રાહુલ ગાંધીની ટિપ્પણીને સખત શબ્દોમાં વખોડી દેશ વિરોધી માનસિકતા ગણાવી હતી.
રાહુલ ગાંધીશ્રીએ જે અમેરિકા જઈ હિન્દુ વિરોધી, દેશ વિરોધી, ભારત વિરોધી અને અનામત આરક્ષણ વિરોધી જે પણ કૃત્ય કર્યું છે, ભારતના નાગરિકને શોભતું નથી. અને ભારતીય જનતા પાર્ટીના અમારા તમામ આદિજાતિ મોરચાના સદસ્ય, અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, ઓબીસી સમાજના તમામ અમારા કાર્યકર્તા, એસસી સમાજના આગેવાનો, તમામ સમાજના લોકો જે એમને અમેરિકા જઈને નિવેદન કર્યો છે અને અમે વખોડી કાઢીએ છીએ. નિંદનીય જે કૃત્ય કર્યું છે, દેશ વિરોધી એમની માનસિકતા કોંગ્રેસની છે, છતી કરી છે. અમે ભારતીય જનતા પાર્ટીના અમે તમામ આગેવાનો, સદસ્ય અમે વિરોધ વિરોધી એમ વિરોધ નોંધાવીએ છીએ અને વિરોધી માનસિકતા જે છતી કરી છે કોંગ્રેસે, એ કોંગ્રેસને અમે વખોડી કાઢીએ છીએ. આદિજાતિના મોરચાના પ્રમુખશ્રી, બક્ષીપંચ મોરચાના પ્રમુખશ્રી, એસસી મોરચાના પ્રમુખશ્રી અને ભારતીય જનતા પાર્ટીના તમામ સમાજના આગેવાનો એ દરેક મામલતદાર કચેરીએ જઈને અમે આવેદન આપ્યું છે. એનું કારણ છે કે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી સમાજના અનામત વિરુદ્ધ જે અમેરિકા જઈને એમને પોતાનું જે બયાન આપ્યું છે, પોતાની જે સ્પીચ આપેલી છે, એના વિરુદ્ધમાં આવેદનપત્ર મામલતદાર કચેરીએ આપવામાં આવેલો છે.
જે એમને હવે પોતે જે અમેરિકા જઈને પોતાના સ્પીચમાં જે બોલ્યા છે અને જ્યારે ચૂંટણી હતી ત્યારે કોંગ્રેસ પાર્ટી સંવિધાન બચાવોના નારા સાથે મેદાનમાં ઉતરી હતી અને લોકો વચ્ચે જઈને વોટ બેંકની રાજનીતિ રમીને આદિવાસી સમાજ હોય, ઓબીસી સમાજ હોય કે એસસી સમાજ હોય, આ સમાજમાં વાટાઘાટા કરીને ક્યાંક ને ક્યાંક સંવિધાન બચાવોની એક બંધારણની એક બુક લઈને હાથમાં લઈને એવું બતાવ બતાવવા માંગતા હતા કે અમે અનામત વિરુદ્ધમાં નથી. પણ એમને જે ખરેખર પોતાનો ચહેરો હતો, પોતાના જે વિચાર હતા, એ વિચાર અમેરિકા જેવા દેશમાં જઈને પ્રગટ કર્યો છે. એટલે જ્યારે જે મનમાં વાત હોય છે એ ક્યારેક હૈયે હોય છે, એ મોઢે આવી જતી હોય છે. અને આવી જ વિચારધારાવાળી કોંગ્રેસની સરકાર, કોંગ્રેસના પ્રતિપક્ષના નેતા, કોંગ્રેસના લોકસભાના સાંસદ એવા યુવરાજ એવા રાહુલ ગાંધી અને એમના વિરોધમાં અમે આજે સૌ સર્વ સમાજના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો મળીને એમને જે હવે પ્રવચન કરેલું છે એને વખોડીએ છીએ. ભારતના નાગરિક તરીકે દેશ વિરોધી પ્રવૃત્તિ, દેશ વિરોધી વિચારો, હિન્દુત્વ વિરોધી એના વિચારો જે પ્રગટ કર્યા છે એમને વખોડી કાઢીએ છીએ. અને ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ નરેન્દ્ર મોદી સાહેબના હાથમાં છે, ત્યારે બંધારણની રૂએ, એક અનામતની રૂએ, અનામતના બાબતમાં ક્યારે પણ છૂટછાટ અથવા ક્યારે પણ કરવામાં આવશે નહીં. અને જ્યારે પણ અનામત વિરુદ્ધમાં કોંગ્રેસ જ્યારે બોલશે, કોંગ્રેસ જ્યારે હરકત કરશે, અમે એના વિરુદ્ધમાં ઉતરીશું. અને આ જે એમને નિવેદન કર્યું છે એમનો અસલી ચહેરો આજે વોટ બેંકની રાજનીતિ સાથે અસલી ચહેરો પ્રગટ થયો છે. એટલે આવા નેતાઓ જે છે માત્ર ને માત્ર સંવિધાન બચાવવાના નારા સાથે નીકળી પડતા હોય છે, પણ સંવિધાનને સાઈડમાં રાખીને ભેદભાવ અને બધાના સમાજને અલગ અલગ પાડીને હિન્દુ ધર્મ, સનાતન ધર્મને દૂર રાખીને એને એની સામે પડીને એવા વિચારો રજૂ કરીને દેશ વિરોધી વિચારો પ્રગટ કરીને ભારત દેશના નાગરિકને છાજે નહીં એવા કૃત્ય કર્યા છે.
પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જનજાતિ મોરચા દ્વારા અને મોરવા હડફ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે રાહુલ ગાંધી જે અમેરિકામાં જઈને અનામત બાબતે જે બોલ્યા, જેમાં અનુસૂચિત જનજાતિ મોરચો, અનુસૂચિત જાતિ અને ઓબીસી આ ત્રણેય જ્ઞાતિના લોકો માટે અનામત રદ કરો આવું જે રાહુલ ગાંધી વિદેશમાં જઈને બોલ્યા છે, એને અમે આદિવાસી સમાજના આગેવાનો અને રાજકીય બધા જ કાર્યકરો સાથે મામલતદાર ઓફિસમાં આવેદનપત્ર આપ્યું છે અને અમે એમને સખત શબ્દોમાં આજે વખોડી કાઢી.